દાહોદના રોઝમ ગામના જંગલમાં ત્રણ ઈસમો ચોરીના મુદ્દામાલની ભાગ બટાઈ કરવા બેઠા અને પોલીસના હાથે ઝડપાઈ ગયા. તેર ઘરફોડ ચોરીના ભેદ પણ દાહોદ એલસીબી પોલીસે ઉકેલી કાઢ્યા. Dahod local crime branch police undetected ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓની વોચમાં નીકળેલી હતી. તે દરમિયાન એલસીબી પોલીસની ટીમને ખાનગી રાહે બાતમી મળી હતી કે માતવા ગામ બાજુથી કેટલાક ઈસમો બહારથી લાવેલો મુદ્દામાલનો ભાગ બટાઈ માટે રોઝમ ગામના જંગલમાં બનાવેલી એક ઓરડીમાં ભેગા થયા છે. તેવી બાતમીના આધારે તપાસ કરી ત્રણ ઈસમોને સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા સાથે ઝડપી પાડ્યા હતા. જેથી ત્રણેય ઈસમો પાસેથી મળી આવેલા સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા બાબતે તેઓની હાજરી બાબતે પૂછતાછ કરતા પોલીસને ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ ન આપતા, જેથી ત્રણેય ઈસમો પાસેથી મળી આવેલા સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા કોઈ જગ્યાએ ચોરી કરી કે પછી છળ કપટથી લાવેલા હોવાનું જણાઈ આવતા ત્રણેય ઈસમો પાસેથી સોના ચાંદીના દાગીના જેની કિંમત છ લાખ તેત્રીસ હજાર એકસો ને ચુમ્માલીસ અને રોકડા રૂપિયા સિત્તેર હજાર મળી કુલ સાત લાખ ત્રણ હજાર એકસો ચુમ્માલીસ રૂપિયાનો ચોરીનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને એલસીબી પોલીસે પકડાયેલા આરોપીઓને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ પૂછપરછ કરતા પોતે તથા પોતાના સાગરીતો સાથે ભેગા મળી દાહોદ જિલ્લા તેમજ પંચમહાલ જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ઘરફોડ ચોરીના કસબો અજમાવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી લઈ આવેલા હોવાની કબૂલાત કરતા, જેમાંથી મનુ મળ્યા પલાસ, રમસુ કાલિયા કળમી અને કેસુ ધના કોચરા અને તેમના અન્ય ફરાર સાગરીતો આ તમામે ભેગા મળી લીમખેડા, રણધીકપુર, દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તાર તેમજ દેવગઢ બારિયા, લીમડી, પંચમહાલના મોરવા, શહેરા, ગોધરા એ ડિવિઝન વિસ્તાર, દાહોદ જિલ્લાના પીપલોદ, દુધિયા, લીમડીના કારઠ અને લીમડી બજારમાં મળી કુલ તેર જેટલી ઘરફોડ ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો હતો અને આ તમામ ઘરફોડ ચોરીના ગુનાઓ અનડિટેક્ટ હતા. પોલીસે તેને ડિટેક્ટ કર્યા હતા. જ્યારે પકડાયેલા મનુ મળ્યા પલાસનો ભૂતકાળમાં પણ ગુનાહિત ઇતિહાસ રહેલો છે, જેમાં મનુ મળ્યા પલાસે પંચમહાલમાં એક, લીમખેડામાં પાંચ અને દાહોદ રૂરલ પોલીસ મથકની હદમાં એક ઘરફોડ ચોરીની ઘટનાઓને અંજામ આપવામાં આવી ચૂક્યો છે. ત્રણેય આરોપીઓને ઝડપી અને સાગરીતોને ઝડપવાના પ્રયાસ કરાયા છે પોલીસ દ્વારા અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, દાહોદ જિલ્લા એલસીબીની ટીમ, જેને મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટેની જવાબદારી સોંપવામાં આવેલી છે, આ ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને અગાઉ બનેલા ગુનાઓનું ટેકનિકલ એનાલિસિસ કરતા જેમાંથી શંકાસ્પદ અમુક નંબરો મળેલા અને અમુક વ્યક્તિઓ જણાઈ આવતા આ શંકાસ્પદ ઈસમોની ધરપકડ કરતા અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આશરે તેર જેટલી ઘરફોડ ચોરીઓનો ગુનાનો ભેદ ઉકેલાયો છે અને સાત લાખથી વધારે રકમનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓના નામ જોઈએ તો મનુ મડિયા પલાસ, જે માતવાનો રહેવાસી છે, રમસુ કાળિયા એ પણ માતવાનો છે અને કેશુ ધના એ વજેલાવ ગામનો રહેવાસી છે. જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં લીમખેડામાં જે બનાવ બન્યો હતો કે રોડ અકસ્માતમાં એક જ પરિવારના પાંચ વ્યક્તિઓ રાજસ્થાનમાં મરણ ગયેલા અને એમની રાજસ્થાન અંતિમ વિધિ ચાલતી હતી, એ દરમિયાન જે ઘરફોડ ચોરી થઈ હતી એ ઘરફોડ ચોરી, લીમખેડાની બીજી એક ઘરફોડ ચોરી, પંચમહાલ જિલ્લાની ત્રણ ઘરફોડ ચોરી, દાહોદ રૂરલ, રણધીકપુર, દેવગઢ બારિયા અને લીંબડી, આમ છ ઘરફોડ ચોરીઓ દાહોદ જિલ્લાની અને ત્રણ ઘરફોડ ચોરીઓ ગોધરાની, આ નવ ઘરફોડ ચોરીઓ દાખલ થયેલી છે. આ ઉપરાંત ચાર ઘરફોડ ચોરીના પ્રયત્નો પણ એ લોકોએ કબૂલ્યા છે, જેમાં પીપલોદ બજારમાં, લીમખેડાના દુધિયા બજારમાં, લીંબડીના કરાઠ અને બજાર વિસ્તારમાં રાત્રિના સમયે તાળું તોડી અને ઘરફોડ ચોરીનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો મનુ મડિયા પલાસ જે છે એ અગાઉ સાત ગુનામાં પકડાયેલો હતો. એણે છેલ્લો કરેલો ગુનો બે હજાર ઓગણીસમાં દાખલ થયેલો હતો.